તબિયત પાછી ખરાબ થઈ જશે, પછી આજ પણ ઘેર છું.
જય માતાજી, અમાને થોડો સપોર્ટ કરજો હવે. ફરવા જઈએ તો પરવાસ.
ચોકણ?
પાવાગઢ.
સાચું ભાઈ?
સાચું.
તેવું લાવ્યો મારા માટે.
કાલે રિમોટ વાળું બલૂન લાવ્યો હતો.
1K ફટાફટ કરાવો એટલે કેક બેક લાવીએ અને મજબૂત સેલિબ્રેશન કરીએ. તો હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં? મજામાં છે તો હાર્દિક સ્વાગત કરું. તો આજે તો 9 વાગે વ્લોગ ચાલુ કર્યો અને આજ પણ ઘેર છીએ. તબિયત પાછી ખરાબ થઈ જશે, પછી આજ પણ ઘેર છું. બહુ તાવ આવી ગયો છે એટલે જો માહોલ ગરમ, બોલવાની તકલીફ પડે છે. આ બાજુ મમ્મી ચા મૂકવા જુઓ, ચા મૂકી દીધો, ચા બા પી લઈએ પછી કન્ટિન્યુ કરો. ગાઈસ, વાગવામાં આપણે 9:40 થઈ ગઈ અને અત્યારે જો મમ્મીએ રોટલો બનાવી દીધો મારા માટે, તો પહેલાં નાસ્તો કરી લઈએ શાંતિથી, કન્ટિન્યુ. ફાઇનલી આપણે દવાખાનથી ઘરે આવી જાય અને પાછો બે ઇન્જેક્શન આપ્યા ત્યારે સારું છે. અને આ બાજુ મમ્મી ચા મૂકો જો અને દાળ ઢોકળી બનાવી, તમને થોડી વાર બતાવું, કન્ટિન્યુ બન્યા. અત્યારે કમ્પ્લીટ જો દાળ ઢોકળી બની જાય છે, જો રેડી થઈ જઈ. અને આ બાજુ નાગેશ બંકુ આવી ગયો આપણો, ન્યાર થઈને આવ્યો. સાચું કઈ બીજું કોઈ કેવું?
બીજું કોઈ નહીં.
ચમ?
કોઈ નહીં, ફોન જોઉં ખાલી.
ફોન જુઓ જુઓ. અને આપણે જમી લઈએ અત્યારે.
A few moments later.
તો ગાઈસ, અત્યારે ફાઇનલી 3 વાગે ઊંઘ્યો હતો, તે 7 વાગે હાલ ઉઠ્યો, એટલે પછી કોઈ વ્લોગ શૂટ કર્યો નહીં ને અત્યારે આપણા વ્લોગ શૂટ કરીએ કે તબિયત સારી નથી એટલે પછી થોડો આરામ કરવાનું કીધું હતો ડૉક્ટરે, તો પછી આરામ આરામ કરતો હતો, એટલે પછી સૂઈ ગયો હતો, પછી વ્લોગ શૂટ કર્યો ને. અત્યારે જો બહારનું લોકેશન પણ બતાવી દઉં. સ્પેશિયલ લોકેશન બતાવવા આવ્યો તો મને ખાલી ગામડાનું લોકેશન તમે જુઓ, મજબૂત લીલોતરી. અને અત્યારે વાગવામાં 7 વાગી જાય જો, અને આ બાજુ તો મજબૂત થઈ ગયો જો. અને આ બાજુ તમને બતાવું કે જે આપણો મમ્મી બધું આવી ગયું, ચેવડું ચેવડું થયું જો.
જો આવડું આવડું થયો તો કન્ટિન્યુ બન્યા છે વ્લોગમાં. હવે કન્ટિન્યુ જ રહેવાનું થાય. સંજય આવી ગયો અને અત્યારે આપણે સાગરના ઘેર આવ્યા તો સંજય ઊંઘ્યો હું નહીં ગયા.
બાઇટિંગ.
જો હોપારી આલીએ ખાવા, હોપારી ખાઈએ છીએ અત્યારે. બીજું કેવું કે?
બીજું કોઈને જય માતાજી. અમારે થોડો સપોર્ટ કરજો હવે 500 સબસ્ક્રાઈબર હોય.
અત્યારે 540 થવા જ આવ્યા સબસ્ક્રાઈબર. 540 એક સબસ્ક્રાઈબ ખૂટો તો ફટાફટ આપણે 1K કરાવો. કેક બેક લાવવાની એટલે મજબૂત વ્લોગ એટલે બની જાય. શું કેવું લે?
જય માતાજી. અમને સપોર્ટ કરો થોડો.
ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
ફટાફટ સબસ્ક્રાઈબ કરો ને અમારા કાકાને શેર કરજો સબસ્ક્રાઈબર, અને અમારા કાકાને સપોર્ટ બહુ કરજો.
છે. અને ફટાફટ સબસ્ક્રાઈબ ના કરે ને એ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો કન્ટિન્યુ. તો આ બાજુ જો લડવાનું થયું થોડું બલીન ને સાગરના વચ્ચે જો.
બસ મારે તો થોડો રોકા દે. બસ.
અને આ બાજુ ખીચડી બનાવી દીધી અને આ બાજુ આપણે બટાકાનું શાક. જો ગાઈસ, ફાઇનલી આપણે નાગેશભાઈ ઘેર આવી ગયા. ચોકન જઈને આયા અને
કાકોમાં જતો ને ટ્યુશન.
કીધું તું, શું કીધું?
એટલે ખાલી પેલું સરપ્રાઈઝ નું કીધું તું. મને નથી કીધું.
હા, ચમ યાર?
એટલે આપણે એક કે થઈ જાય ને એટલે કેક નહીં લાવવાની.
કેક તો લાવવાની. આપણે આગળ કીધું વિડીયો તો 1K ફટાફટ કરાવો એટલે કેક બેક લાવીએ અને મજબૂત સેલિબ્રેશન કરીએ. શું કેવું?
પાવ પેલો એકલો ને પછી કે લાવવાનો ને.
એટલે લખાવાનું ને. બીજું કોઈ કહેવું?
બીજું કોઈ નહીં. એટલે મારા મનની ભણવાની ઈચ્છા પૂરી કરીને આવ્યો ખાલી.
એવું તો બધું અલગ અલગ હોય. અને આ બાજુ જો મમ્મીએ ચા મૂકી દીધો. તમારા દાડા જ તો 2થી 4 દિન ચા મૂકા જ છે.
અમારી પરંપરા.
તો આપણા ભાઈ કનક રાજા મળી જાય હમણાં ઘણા દિવસ પછી. ચો જો
ફરવા જતો પરવાસ.
ચોકન?
પાવાગઢ.
હા તો ભાઈ તેવું લાવ્યો મારા માટે.
સાચું. કાલે રિમોટ વાળું બલૂન લાવ્યો હતો.
એવું?
અલે ઉઠતું જ નતું ને બંધ થઈ ગયું.
તો હમણાં એ ભાઈ આ રેત દેખાતો નહીં, બીજા બધા દેખાય. ચોકન જઈ હું.
મારા મમ્મા ઘેર જતો તે પરવાસ સિકનથી પાવાગઢ જતો.
હા, એવું તો હમણાં આવતો નહીં અમારી.
અલે યાર વરસાદનું કોણ આવે?
એવું બધું. હા,
આવ્યો હવે 3 દાડા રજા.
સારું હેડો. અને આ બાજુ જો તમે લોકેશનમાં મજબૂત એટલે મજબૂત નેક્સ્ટ લેવલ લોકેશન ખાલી જોઈ લો. જો હાલ ગાઈસ, આ બાજુ આવી જાય આપણે સંજયના ઘેર અને સંજયની લૂડો રમી બતાવું. શું કહેશો, કોણ જીતે એવું?
બંકો. જો આ અને જો કુકર ચેટલો એને મારો.
સાચું કઈ બધા ઘેર અને તારો બારી.
હમ.
જો બધું આવું ચાલે. લૂડો લૂડો વધારે રમાય ને કોઈ કેમ એવું તે?
હમ. અમે લૂડો બહુ રમવાની મજા આવે.
એવું.
તો ગાઈસ, ફાઇનલી જમવા બેસી ગયા છીએ અને જો ફુલેવાનું શાક છે, આ બાજુ રોટલી અને આ બાજુ ખીચડી. તો જમી લઈએ પહેલાં. અને આ બાજુ આમાં મરચો હશે, જુઓ. તો પહેલાં જમી લઈએ. તો ગાઈસ, અત્યારે વાગવામાં 9:15 થઈ જાય ને જો આ બાજુ ચા મૂકી દીધી છે. અને આજનો વ્લોગ અહીંયા સુધી. તો આશા છે કે આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અત્યારે દવા લઈ લીધી છે, તો દવા બવા કરી લઈએ, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખો.